Anganwadi કેન્દ્ર ભીમનાથ બે, ઘટક બરવાળા, જિલ્લો બોટાદ. આજની થીમ તો આપણે પૃથ્વી અને સૃષ્ટિની છે, બરાબર? તો પૃથ્વી એટલે શું એ તમને ખબર છે? પૃથ્વી કોને કહેવાય? પૃથ્વી એટલે આમ ગોળ મોટો ગોળો હોય, એ આપણને છે ને ચોપડીની અંદર, પછી આપણે કોઈ સરકારી ઓફિસમાં જઈએ ને તો ત્યાં ટેબલ ઉપર મૂકેલો હોય છે વાદળી કલરનો. તો તમને એવું લાગે કે આ શું છે? એને વાદળી કલરનો એટલે હોય છે કે આપણી જે પૃથ્વી છે ને એની આજુબાજુ પાણીથી ઘેરાયેલી છે, એટલે એનો કલર વાદળી હોય છે. અને પૃથ્વી એટલે કે જમીન ઉપર આપણે જે રહીએ છીએ ને એ બધી વસ્તુ જેટલું પણ છે આ બધું પૃથ્વી છે. એની અંદર આકાશ આવી જાય, દરિયો, નદી, આપણે બધા, આપણા ઘરો, બધું જ આવી જાય.
બેન બેન બધા મોટા તો મોટા થઈ જાય બધા એકલા
હા, બધું. ચલો, પૃથ્વી વિશે સમજાયું તમને?
બધા જવું.
હું ચકલીની વાર્તા કહું. ચલો, આજે ચકલીને કાંટો વાગ્યો. આ આ જોઈ ચકલી? તો ચલો, એક મોટું જંગલ હતું. હા, એ જંગલની અંદર બહુ બધા પ્રાણીઓ, પક્ષીઓ, વાઘ, હાથી, સિંહ, વાંદરાભાઈ, ચકીબેન, કાબરબેન બધા રહેતા હતા. એની અંદર આ આ જે ચકીબેન હતા ને, ચકીબેન ચકીબેન તો બહુ ફેશન વાળા, એવા મસ્ત ટક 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 કપડાં પહેરે, મસ્ત મસ્ત લિપસ્ટિક લગાવે, પાવડર લગાવે, પછી પર્સ લટકાવે, મસ્ત મસ્ત તૈયાર થઈને ફરવા જાય. ફરવા જાય ને પણ એ છે ને ચપ્પલ પહેરે નહીં. બીજું બધું તૈયાર થાય પણ ચપ્પલ ના પહેરે. તો એક દિવસ એ તો મસ્ત ફરવા જતા ટકક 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 ટક ટક એમ કરી ચાલતા હતા. તો ચાલતા હતા ને તો એમને તો જોરથી રાડ પડી, ઓ બાપ રે! તો એમને શું થયું? હા, પગમાં કાંટો વાગ્યો. તો એમનો અવાજ સાંભળ્યો, ઝાડની ઉપર છે ને એક વાંદરાભાઈ બેઠા હતા. વાંદરાભાઈએ જોયું તે તો ફટાક દઈને નીચે આયા કે ચકીબેન, તમને શું થયું? તો ચકીબેન તો રડવા લાગ્યા. એ કઈ રીતે રડવા લાગ્યા? હા, મને તો કાંટો વાગ્યો. તો કે ના ના ચકીબેન, તમે રડશો નહીં, હું તમને ડોક્ટર પાસે લઈને જાઉં છું. તો ત્યાં ડોક્ટર કોણ હતું? હા, હાથીભાઈ છે ને ડોક્ટર હતા. તો તો ચકીબેનને લઈને ગયા ને વાંદરાભાઈ કે હાથીભાઈ, હાથીભાઈ, જલ્દી જોવો ને, ચકીબેનને શું થયું છે? તો હાથીભાઈ તો જોયું ને તે કે ઓહો હો, પગમાં બહુ મોટો કાંટો વાગ્યો છે, આમાં તો મોટો ચેકો મૂકવો પડશે, પછી કાંટો કાઢવો પડશે, પછી એમાં ટાંકા લેવા પડશે. એવું બધું કર્યું. ચકીબેનને તો બહુ દુખ્યું. પછી એમને પાટો બાંધી દીધો.
અને દવા આપી અને ધનુરનું ઇન્જેક્શન પણ આપ્યું, એટલે એમને ધનુર ના થાય ને એના માટે. તો ચકીબેનને પછી હાથીભાઈ શું કહે છે કે જો ચકીબેન, આટલા બધા તૈયાર થાવ છો, એનું ધ્યાન રાખો છો, તે એક ચપ્પલની ખરીદી કરો, ચપ્પલ પહેરો તો તમને કાંટો વાગે નહીં. તો આની ઉપરથી આપણને શું ખબર પડી કે આપણે ચપ્પલ પહેરવા જોઈએ. રોજ ચપ્પલ પહેરવાના. ચપ્પલ ના પહેરીએ તો શું થાય? કાંટો વાગે. તો બધા ચપ્પલ પહેરો છો ને?
મને હા.
ચલો તાલી પાડી દો બધા. મજા આવી?